અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બોલુંન્દ્રા ગામમાં એક સાથે 8 મકાનમાં ચોરી. આ વિસ્તારમાં થોડા દિવસ પહેલા લોક દરબાર યોજી સબ સલામતની વાતો વચ્ચે ચોરી. પ્રાપ્ત વિગત અનુસાર જ્યાં કોઈ રહેતું ન હોય, બહારગામ ગયેલ હોય, ઘણા સમયથી મકાન બંધ હોવાના કારણે ચોરી. તેમાં હાથ ખર્ચી માટે રાખેલ રોકડ રકમ આશરે અંદાજિત રકમ 15,000 જેટલી રકમની ચોરી થયેલ છે. જેના ઘરમાં ચોરી થયેલ વ્યક્તિઓના નામ પંચાલ મયુરભાઈ નટુભાઈ, પંચાલ રાજુભાઈ મણીભાઈ, પંચાલ બાબુભાઈ નટુભાઈ, પંચાલ અમરતભાઈ મોતીભાઈ, પંચાલ કનુભાઈ મોતીભાઈ, પંચાલ અમિતભાઈ મહેન્દ્રભાઈ વ્યાસ આત્રેયકુમાર સાગમટે ચોરીના બનાવના પગલે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. ઘરફોડ જાણે સક્રિય થયા હોય તેમ એક સાથે 8 મકાનનો ટાર્ગેટ કર્યો. માટે ટીંટોઈને જિલ્લાની પોલીસ માટે પડકારજનક કિસ્સો. ત્યારે આ અંગે ટીંટોઈ પોલીસે તપાસ હાથ ધરી. હવે આપ સૌએ જોઈ રહ્યું કે પોલીસ ઘરફોડ ચોરીનો ભેદ ક્યારે ઉકેલશે. Bureau chief Alpesh Patel, Aravalli.